રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અહીં અમે લઈને આવ્યા છીએ 7 જુલાઈ 2025થી 13 જુલાઈ 2025 સુધીનું સાપ્તાહિક રાશિફળ. આવો જાણીએ કે આવનારું સપ્તાહ તમારી રાશિ માટે કેવું રહેશે અને કેવા સંકેતો લઈને આવશે. તમારા જીવનના વિવિધ પાસાઓ, કરિયર, સંબંધો, સ્વાસ્થ્ય અને આર્થિક સ્થિતિમાં શું પરિવર્તન આવી શકે છે તેની વિગતવાર જાણકારી અહીં આપવામાં આવી છે. તો ચાલો જાણીએ. મેષ રાશિ. પહેલી રાશિ છે મેષ રાશિ અને મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. કાર્યક્ષેત્ર અને વેપાર. મેષ રાશિના જાતકો માટે આ સપ્તાહ કાર્યક્ષેત્રમાં નવી દિશા ખોલનારું સાબિત થઈ શકે છે. તમારી મહેનત અને સમર્પણથી તમારા અધિકારીઓ ખૂબ જ પ્રસન્ન થશે, જેના કારણે પ્રશંસા અને નવી તકો મળી શકે છે. વેપાર ક્ષેત્રે પણ કોઈ મોટી અને ફાયદાકારક ડીલ ફાઇનલ થવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. સંબંધો અને સામાજિક જીવન. અંગત સંબંધોમાં થોડી સાવચેતી રાખવી જરૂરી છે. મિત્રો સાથે ગેરસમજણ થવાની શક્યતા રહેલી છે, તેથી વાતચીતમાં સ્પષ્ટતા રાખવી અને વિવાદોથી દૂર રહેવું હિતાવહ રહે છે. શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવાથી સંબંધોમાં મધુરતા રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સપ્તાહમાં તમને થોડો થાક અને માથાનો દુખાવો અનુભવાઈ શકે છે. પૂરતી ઊંઘ લેવી અને તણાવથી દૂર રહેવું આવશ્યક છે. પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને જરૂર જણાય તો આરામ કરવો. ઉપાય: દરરોજ શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવાથી નકારાત્મકતા ઉર્જા દૂર થશે અને સકારાત્મકતા આવશે. આજનો શુભ દિવસ છે બુધવાર. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આર્થિક સ્થિતિ અને કાર્ય. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ ધન લાભ આપનારું રહેશે. લાંબા સમયથી રોકાયેલા કાર્યો પૂરા થવાની શક્યતા રહેલી છે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વ્યક્તિગત જીવન. તમારા ખાનગી જીવનમાં ખુશહાલી આવશે. જીવનસાથી સાથેનો મનમેળ વધશે અને સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થશે. મકાન અથવા વાહન ખરીદવાનો યોગ પણ પ્રબળ બની રહ્યો છે, જે ભવિષ્ય માટે શુભ સંકેત છે. શિક્ષણ અને સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યની ઉત્તમ ઉત્તમ રહેશે અને તમે ઉર્જાવાન અનુભવશો. વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ ખૂબ જ સકારાત્મક પરિણામો લઈને આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની પણ પ્રબળ સંભાવના રહેલી છે. ઉપાય: દર શુક્રવારે માતાજીના દર્શન કરવાથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થશે. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
કાર્યક્ષેત્ર અને વેપાર. મિથુન રાશિના જાતકો માટે આ સપ્તાહ ઉતાર ચઢાવ ભર્યું રહે છે. નોકરીમાં કોઈ પણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરવી. વેપારમાં નવી શરૂઆત થવાની શક્યતા રહેલી છે, પરંતુ તેમાં સફળતા મેળવવા માટે વધુ પરિશ્રમ કરવો પડશે. પરિશ્રમ પ્રમાણે પરિણામ ન મળતા ક્યારેય નિરાશ ન થતા અનુભવાઈ શકે છે, પરંતુ ધીરજ રાખવી. માનસિક સ્વાસ્થ્ય અને પારિવારિક જીવન. તણાવથી દૂર રહેવાનો પ્રયાસ કરો. પરિવાર સાથે સમય પસાર કરવાથી તમને માનસિક શાંતિ મળશે અને સંબંધો વધુ ગાઢ બનશે. ઉપાય: દરરોજ શ્રી ગણેશજીને દુર્વા અર્પણ કરો અને તેમની આરાધના કરો, જેથી વિઘ્નો દૂર થાય. શુભ દિવસ જોઈએ તો શનિવાર. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કારકિર્દી અને આર્થિક લાભ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ ખૂબ જ લાભદાયી સાબિત થશે. નોકરીમાં પ્રમોશન મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારી કારકિર્દીને નવી ગતિ આપશે. દૂરના સંબંધોથી પણ આર્થિક લાભ થઈ શકે છે. પારિવારિક સંબંધો અને વિદેશ યોગ. ભાઈ બહેનોનો સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી તમારા અટકેલા કાર્યો ઝડપથી પૂરા થશે. વિદેશથી કોઈ શુભ સમાચાર મળવાની પણ શક્યતા રહેલી છે, જે તમારા માટે ખુશી લાવશે. જો તમે નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો શુક્રવારનો દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. ઉપાય: ચંદ્રમાની રાત્રે પાણી અર્પણ કરો અને ચંદ્રદેવની કૃપા મેળવો. શુભ દિવસ સોમવાર. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આત્મવિશ્વાસ અને વ્યવસાય. આ સપ્તાહ સિંહ રાશિના જાતકો આત્મવિશ્વાસ ઊંચો રહેશે. આત્મવિશ્વાસના બળે તમે દરેક કાર્યમાં સફળતા મેળવી શકશો. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે, જે તમને માનસિક શાંતિ અપાવશે. વ્યવસાયમાં નવી દિશા મળશે, જે તમારી પ્રગતિ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પ્રેમ જીવન અને શિક્ષણ. પ્રેમ જીવનમાં મીઠાશ રહેશે અને સંબંધો વધુ મજબૂત બનશે. વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા લઈને આવશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ હાડકાના દુખાવા તરફ ધ્યાન આપવું જરૂરી છે. નિયમિત વ્યાયામ અને યોગ્ય આહાર લેવાથી રાહત મળશે. ઉપાય: દરરોજ સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો અને તેમનો આશીર્વાદ મેળવો. શુભ દિવસ છે મંગળવાર. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. પરિશ્રમ અને પરિણામ. કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહ મહેનત વધુ લાવશે, પરંતુ પરિણામ મધ્યમ રહેશે. નિરાશ થવાને બદલે ધીરજ અને સકારાત્મકતા જાળવી રાખો. પારિવારિક જીવન અને સામાજિક સંબંધો. ઘરના મુદ્દાઓથી થોડો માનસિક તણાવ રહી શકે છે. શાંતિ અને સમજદારીથી સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. જૂના મિત્રો સાથે મુલાકાત થવાના યોગ રહેલા છે, જે તમને ખુશી અપાવશે. આર્થિક સ્થિતિ અને સાવધાની.
ધંધામાં ધીમી પ્રગતિ થશે અને પૈસાની આવક સામાન્ય રહેશે. દાન પુણ્યમાં રસ વધશે, જે તમને આધ્યાત્મિક શાંતિ અપાવશે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી અને ટ્રાફિક નિયમોનું પાલન જરૂરથી કરવું. ઉપાય: દર બુધવારે વૃદ્ધોને દાન કરો અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો. શુભ દિવસ જોઈએ તો બુધવાર. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. કારકિર્દી અને નવા કાર્યો. તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ કારકિર્દી માટે ઉત્તમ રહેલું છે. નવું કામ શરૂ કરવા માટે આ સારો સમય છે. તમારું ભાગ્ય સાથ આપશે તેવા પ્રબળ યોગ રહેલા છે, જે તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. સંબંધો અને આર્થિક સ્થિતિ. વિવાહ માટેનું આ યોગ્ય સમય છે. અવિવાહિત જાતકો માટે સારા સંબંધો આવી શકે છે. તમારી આવકમાં વધારો થશે અને નવી વસ્તુઓ ખરીદવા માટે પણ આ શુભ સમય રહેલો છે. માનસિક સંતોષ. મનમાં સંતોષની ભાવના રહેશે અને તમે શાંતિપૂર્ણ અનુભવશો. ઉપાય: દરરોજ ધૂપબત્તી દીપથી માતાજીની પૂજા કરો અને તેમની કૃપા પ્રાપ્ત કરો. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વ્યક્તિગત જીવન અને સંબંધો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહ વ્યક્તિગત જીવનમાં પરિવર્તન લાવી શકે છે. જૂના સંબંધોને નવી દિશા મળશે અને સંબંધોમાં નવી તાજગી આવશે. નોકરી અને ધંધાની વાત કરીએ તો નોકરીમાં સ્થિતિ સ્થિર રહેશે અને તમે તમારા કાર્યોને સરળતાથી પૂર્ણ કરી શકશો. ધંધામાં પણ ફાયદો થવાની શક્યતા રહેલી છે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે. વાતચીત અને પારિવારિક સંબંધો મૌન રહેવાથી વિવાદો ટાળી શકાય છે, તેથી ક્રોધ પર નિયંત્રણ રાખવું. માતા સાથેનો સંબંધ વધારે મજબૂત બનશે અને તેમનો સહયોગ પ્રાપ્ત થશે. ઉપાય: દર સોમવારે શિવલિંગ પર કાચું દૂધ ચડાવો અને ભગવાન શિવના આશીર્વાદ જરૂરથી મેળવો. શુભ દિવસ જોઈએ તો સોમવાર. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આર્થિક સ્થિતિ અને નવા સંબંધો. ધનરાશિના જાતકો માટે આ સપ્તાહ નાણાકીય સ્થિતિ મજબૂત બનાવશે. નવા સંલગ્નતા વધશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. પાર્ટનરશિપમાં ધંધો કરવા માટે આ સારો સમય છે. આરોગ્ય અને યાત્રા. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે અને તમે ઉર્જાવાન રહેશો. પરિવાર સાથે યાત્રાનો પ્લાન બની શકે છે, જે તમને આનંદ અપાવશે. સંતાન અને ખુશી. સંતાન તરફથી કોઈ ખુશીના સમાચાર મળી શકે છે, જે તમારા મનને પ્રસન્ન કરશે. ઉપાય: દર ગુરુવારે પીળા ફૂલોનું દાન કરો અને ગુરુ ગ્રહની કૃપા મેળવો. શુભ દિવસ ગુરુવાર. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ.
સપ્તાહની સ્થિતિ અને ધીરજ. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ મધ્યમ રહેવાની સંભાવના રહેલી છે. ઘરેલું મુદ્દાઓમાં ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાનું ટાળો. કાર્યક્ષેત્ર અને દાંપત્ય જીવન. નોકરીમાં તમારા પર વધુ જવાબદારીઓ આવી શકે છે, તેથી તેને સમજદારીપૂર્વક નિભાવો. દાંપત્ય જીવનમાં સમજદારીથી આગળ વધો, જેથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહે. મૂડીરોકાણ વિલંબથી કરવું સલાહભર્યું છે. ઉપાય: દર શનિવારે કાળ ભૈરવની ઉપાસના કરો અને તેમના આશીર્વાદ મેળવો. શુભ દિવસ છે શનિવાર. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. સકારાત્મક ઉર્જા અને સામાજિક જીવન. કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહ સકારાત્મક ઉર્જાથી ભરેલું રહેશે. નવા મિત્રના સંપર્કથી તમને લાભ થશે અને સામાજિક પ્રસંગોમાં ભાગ લઈ શકશો, જેનાથી તમારા સંબંધો વિસ્તરશે. નોકરી અને ધંધો. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે, જે તમને પ્રોત્સાહન આપશે. ધંધામાં વધુ માનસિક મહેનત પડશે, પરંતુ તેના સારા પરિણામો મળી શકે છે. ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી આર્થિક વ્યવસ્થાનું ધ્યાન રાખવું જરૂરી છે. ઉપાય: દર રવિવારે પવિત્ર નદીમાં સ્નાન કરો અને પવિત્રતાનો અનુભવ કરો. શુભ દિવસ જોઈએ તો રવિવાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આત્મવિશ્વાસ અને આત્મવિશ્લેષણ. મીન રાશિના જાતકો માટે આ સપ્તાહ તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આત્મવિશ્લેષણથી આગળ વધો, જેનાથી તમને સાચા માર્ગદર્શન મળશે. સંતાન અને વિદેશ યાત્રા, વિદેશી કાર્ય. પુત્ર કે પુત્રી તરફથી કોઈ ખુશ ખબર મળી શકે છે, જે તમારા પરિવારમાં આનંદ લાવશે. વિદેશથી સંબંધિત કાર્યો સફળ થશે, તેથી જો તમે વિદેશ યાત્રા કે વિદેશી વ્યવસાયનું આયોજન કરી રહ્યા હોવ તો આ સપ્તાહ અનુકૂળ છે. ધંધો અને માનસિક શાંતિ. ધંધામાં નવી તક મળવાની શક્યતા રહેલી છે, જે તમારા વ્યવસાયને વિસ્તૃત કરશે. તણાવથી દૂર રહો અને ધ્યાનમાં મન લગાવો, જેનાથી તમને માનસિક શાંતિ અને સ્પષ્ટતા મળશે. ઉપાય: દરેક શનિવારે તલનું દાન કરો અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરો. શુભ દિવસ જોઈએ તો મંગળવાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આશા છે કે આ સાપ્તાહિક રાશિફળ તમને તમારા આવનારા સપ્તાહ માટે યોગ્ય દિશા અને માર્ગદર્શન પૂરું પાડશે. તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે તેવી અમારી શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi Darshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.